જય માતાજી. વિદ્યાર્થીઓ માટે, જે ભાઈ બહેનને સરકારી નોકરી લેવી છે અથવા તો નોકરીમાં અડચણો, બાધાઓ આવે છે, તે વ્યક્તિએ સવારે પથારીમાં બેઠા બેઠા પૂર્વ દિશા તરફ મુખ રાખી હું જે મંત્ર આપું છું એ મંત્રનો જાપ એકવીસ વાર કરવો, પછી જ જમીન પર પગ મૂકવો. દરરોજ માટે આ પ્રયોગ કરશો, આ મંત્રનો જાપ કરશો. મંત્ર છે ઓમ નમો સૂર્યાય સહસ્ત્ર કિરણાય ઓમ હ્રીમ નમઃ. ફરીથી મંત્ર બોલું છું, ઓમ નમો સૂર્યાય સહસ્ત્ર કિરણાય ઓમ હ્રીમ નમઃ. આ મંત્ર રોજ એકવીસ વખત બોલી પછી જ પથારીમાંથી પગ નીચે મૂકવો. આ પ્રયોગ શ્રદ્ધાપૂર્વક દરરોજ માટે કરશો, ખૂબ લાભ થશે. નોકરી માટે તો અવશ્ય, તેમજ ઉચ્ચ પ્રગતિ માટે, અટવાયેલા કાર્યો માટે આ મંત્રનો વિશેષમાં વિશેષ જાપ કરશો. સૂર્યનારાયણ જાગતા દેવ છે મિત્રો, નવગ્રહનો રાજા છે. સૂર્ય એટલે આત્મા, સૂર્ય એટલે પ્રકાશ, સૂર્ય એટલે ઉર્જા. જે ભાઈ બહેનના જન્માક્ષરમાં સૂર્ય નબળો હોય તેઓને પણ આ મંત્ર બોલવાથી વિશેષમાં વિશેષ લાભ થશે. દરેક ભાઈઓ બહેનો માટે આ મંત્ર ખૂબ જ ઉપયોગી છે. આપને મોકલી રહ્યો છું, આપ પણ બીજાને મોકલશો. તમારો દિવસ શુભ રહે એવી શુભેચ્છા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સદાય આનંદમાં રહો, હિંમત હારો નહીં. Try to try again, will be successful. પ્રયત્ન ચાલુ કરો.